પાનોલી જીઆઈડીસીમાં બે અલગ અલગ સ્થળેથી બે કારના કાચ તોડી રોકડ રકમ અને બે લેપટોપ મળી કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની થયેલ ચોરીના ગુનામાં પાનોલી પોલીસે નંદુરબાર જિલ્લાની નાયડુ ગેંગની બે મહિલાની ધરપકડ કરી એક મોટરસાયકલ, બે મોબાઈલ અને ચાર હજાર નવસો રૂપિયા રોકડા મળી ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી નાયડુ ગેંગના પાંચ શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પાનેલી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીના ભાગીદાર પ્રશાંત વસલિયા ગત અઠ્યાવીસ ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર અને પંદર હજારના લેપટોપની ચોરી થઈ હતી. તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઇકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ, બાર હજારની હાર્ડ ડિસ્ક અને પેનડ્રાઈવની ચોરી થઈ હતી. જે અંગે પાનોલી પોલીસે રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતી અને મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર તાલુકાના વાંકીપાડા ગામની મૈયા બાલુ નાયડુ અને પૂજા રજની નાયડુની ધરપકડ કરી હતી. બંને મહિલા પાસેથી રોકડા રૂપિયા ચાર હજાર નવસો, વાંકીપાડાથી પંદર હજારની એક મોટરસાયકલ, દસ હજારના બે મોબાઈલ અને કાચ તોડવાની ગિલોલ કબજે કરી હતી. અને આ ગુનામાં સામેલ વાંકીપાડાના કાર્તિક બાલુ નાયડુ, આકાશ રજની નાયડુ, સંજય રજની નાયડુ અને ભરત રવિ નાયડુને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો રિપોર્ટ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.